છે. હવે ધડાકા કરવામાં આવી રહ્યા છે. આજે ધડાકો કરવામાં આવ્યો જેની અસર.
વડોદરાના એમજી રોડ સ્થિત એકસો બોતેર વર્ષ જૂના રણછોડરાયજી મંદિરમાં તુલસી વિવાહ પૂર્વે ભગવાનને સલામી આપવા તોપ ફોડવાની પરંપરા અઠ્ઠાવીસ વર્ષથી કાયદાની ગૂંચવણમાં ફસાયેલી છે. સલામતીના પ્રશ્ને સિવિલ કોર્ટમાં ચાલતા કેસમાં કોર્ટની પરવાનગી લઈ તોપનું પરીક્ષણ કરાયું હતું. નવલખી મેદાનમાં એસડીએમ કોર્ટ દ્વારા નિમણૂક કરાયેલા નિરીક્ષકો, સિનિયર વકીલો, પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં તોપનું નિરીક્ષણ કરી કોર્ટમાં રિપોર્ટ રજૂ કરવાની તજવીજ હાથ ધરાઈ છે. આ અંગે શ્રી રણછોડરાયજી મંદિરના પૂજારી જનાર્દન દવેએ જણાવ્યું હતું કે પાલનપુરથી ખાસ દારૂગોળાને પેટીમાં લાવવામાં આવ્યો હતો. માદરપાટના કાપડમાં આ પાવડરને પેક કરી મૂકવામાં આવ્યો હતો, જેમાં બસો પચાસથી ત્રણસો ગ્રામ દારૂગોળો ઉપયોગમાં લેવામાં આવ્યો હતો. ત્યારબાદ તોપ ફોડાઈ હતી. તોપ ફૂટીને દારૂગોળો એટલે દૂર જઈ પડ્યો જેનું અંતર માપી પરીક્ષણ કરવામાં આવ્યું હતું. સિવિલ કોર્ટમાં જુબાની વેળા કોર્ટે પૂછ્યું કે તોપ બરાબર છે કે નહીં તે જાણવા માટે તેનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું, તો વાંધો જ નથી ને? જેથી ટેસ્ટિંગની હા કહેતા કોર્ટે પરમિશનની અરજી આપવા જણાવ્યું હતું, જે તેઓએ આપી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ઓગણીસો નવ્વાણું અને બે હજાર દસમાં પણ આ પ્રકારનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું.
ભગવાનને સલામી આપીશું. હવે કોર્ટનો નિર્ણય આવશે એટલે નજીકમાં કોઈ ઉત્સવ આવશે ત્યારે એના અંતર્ગત કોઈ ઉત્સવ કરી ભગવાનને સલામી આપવામાં આવશે, ભગવાનને પ્રસન્ન કરવામાં આવશે અને પોલીસ પોલીસ ખાતાનો, એફએસએલ અધિકારીનો અને બધાનો જે સાથ સહકાર અહીં અત્યારે મળ્યો અને વધારે કરીને એ કોર્ટ કમિશનર શ્રી, હવે કોર્ટ કમિશનર શ્રી જજના રૂપમાં અત્યારે બેઠેલા છે, વિરાજમાન છે. એમને ભગવાન, જજને ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે.
અમે સંપૂર્ણપણે વેરીફાઈ કર્યા બાદ તોપનું પરીક્ષણ નવલખી ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવેલું. જે મુજબ આજરોજ કોર્ટના હુકમ મુજબ એફએસએલ અધિકારી શ્રી, એસીપી વડોદરા શહેરના સિનિયર ધારાશાસ્ત્રી કૌશિકભાઈ ભટ્ટ, કોર્ટ કમિશનર તરીકે હું પોતે તેમજ સરકાર તરફે જિજ્ઞેશભાઈ કંસારા પણ હાજર રહેલા હતા અને તેઓ તમામની હાજરીમાં કોર્ટ કમિશનર દ્વારા તોપનું પરીક્ષણ કરતા જનાર્દનભાઈ દવે દ્વારા તેમાં ગન પાવડર ભરી તેને તોપને ફોડતા આશરે છેતાલીસ ફૂટ જેટલું તોપનો ધુમાડો અને અવાજ એ ગયેલો છે.